શું કરે કે બીજું?
બસ મજા.
ઓહો, અરે ભાઈને જલસા હે.
હા, તો જો ઉતાર ને મારી.
એ જય દ્વારકાધીશ.
આવો. બેહો બેહો.
શું કહો, મજા?
આવો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય. બેહો બેહો.
આવો.
હા.
શું કહો હરીભાઈ, સીના કાગરે તમે રાખો?
હા. અરે હા, એ તું ભાઈ.
અલ્યા પેલા ભાઈ તમારા બે લાલાભાઈ ને મહેશભાઈ.
હા, આયા આયા આયા.
હા, એમ.
આવો લાલાભાઈ,
જય દ્વારકાધીશ. જય આવો
આવો મહેશભાઈ, બે.
આવો.
આવો, બેહો. શું કેવા હરીભાઈ, બોલો બીજું કેવું તબિયત પાણી?
બસ, તબિયત પાણી તો સારા હતા.
એવું લાલભાઈ તમાર, મહેશભાઈ
હારા હારા હો.
એમને જલસા તો હુઈ નહીં રહ્યા, હુઈ રહે ને જલસા કરે.
એકદમ રેડી.
જબરા મારા બેટા.
આવો,
ભાઈનો અવસર આવ્યો તે શું બોડી હલાય મેન નહીં આવે ને?
શું કરજો? ના આવે ને એ તૈયાર.
સગવડ જ નહીં ને કઈ લાવીએ.
ચમ સગવડ નહીં? સગવડ તો તમારે કરવી પડે.
આપડે તો કીધું પૈસા સિવાય વાત કરો, સગવડ સજ નહીં.
સાચી વાત.
એટલે જમીન વાવો બધું કરો ને એવો ટેકો ના થાય, થોડી જાય સગવડ ના હોય.
પણ તમે ભલે પૈસા સિવાયની વાત કરો, પણ જોડે તમે ઉભા તો રહ્યો, ભાઈને તમે સાહસ તો આલો કે આ ભાઈ હું બેઠો હું, તમે ચિંતા હું કરે?
એ તો પૈસા સિવાય વાત કરતા જ નહીં બીજી.
અરે તકલીફ જ મેન વસ્તુ એ ના.
પણ તારે ખબર તો હો કે વરસ મોરું હો.
એટલે વર તમારે મારું હોય એમને તમારા બધા 3.5 વીઘા.
પણ એમને ઉભા રે, ઉભા રે, એમને પૈસા સિવાયની કે વાત નહીં કરતા, તો તમે સામે કહી દો કે આપડે 2 તોલા 5 તોલા હોનું મારા નામ ઉપર લઈ લ્યો અને એ પછી ભરશું આપડે, એવી રીતે કરી દો તમે, તો પૈસા ના માગે, એની તકલીફ દૂર થઈ જાય.
હા, આ ધણી ને. હા, શું કરો કે તમે તો પૈસા પૈસા ના ગાણા કહો.
પૈસા નહીં તો નહીં, ના જ પાડીએ ને તાર. બીજું શું કહીએ? એટલે બીજું કામ હોય તો
શું કરશું કેવો વાલા?
પણ ઓલા હરીભાઈ તો પણ મારી નકલો લઈને રખડે લે,
કયો, કામ કરશું.
સમ
જમીન મારી નકલો એ લઈને ફરે.
લાવો નકલ બતાવો તો.
આવું હોય આ ના જોઈએ ભયો, શું કહેવાનું? ભાઈ કેવાય, સારા કેવાય કે આ
અરે ભાઈ, તમારી એ વાતો આવી હતી આ બધા,
ભાઈ, એમને મેં વાત કરી હતી, એ મને એવું કીધું કે આપડે
પણ હું તમને એવું કે લે ભાઈ, પેલા તમારી નકલ પકડો.
એટલે પણ મારી નકલ એમને ક્યાં કટાઈ કરવાની જરૂર?
હું તમને એવું કહેવા માંગુ કે આ તમારા ભાઈનો અવસર લઈને બેઠા, નહીં લઈને બેઠા એવું નહીં.
જમીન મારી.
તમે લાલભાઈ તમારા આ ભાઈનો અત્યારે સપોર્ટ કરવાનો, શું કરવાનું હોય?
સપોર્ટ જ કરવાનો હોય ને, તાર બીજું શું કરવાનું હોય? એમને ટેકો ના કરવો પડે.
હીરવેની એક જગ્યાએ વાત કરી હતી આપડે, પણ એ ભાઈ ના પાડે.
એટલે પણ આ ભાઈ છે તમારો ભાઈ છે, ગીરવેની વાત જ ના આવે.
તો એમને 15 લાખની જરૂર હતી ભાઈ.
અરે 15 લાખની જરૂર હોય તમે લાખ રૂપિયાનો ટેકો કરો.
શું કરશું લાલભાઈ હવે?
હવે શું કર્યું, પૈસા સિવાયની વાત કરો.
આમાં ભાઈ આય તો હવે.
અરે ભાઈ હતા 5-5 લાખ નો ટેકો કરે, તમે હું ના ભરી દે તેમને. આ તો ડાયરેક્ટ જમીન, ચલો ભાઈ જમીન કહો આપડે ગીરવી આલી દઈએ. જમીન મારી તો નકલ દે લઈને ફરે.
હમ.
જો હરિભાઈ, લાલભાઈ, મહેશભાઈ, વધારે આપણે વાત એવું કરતા નહીં. ભાઈ અસલ લઈને બેઠો. અત્યારે તમને કહીએ તમે રહીને ઘરે જતા રહ્યો એટલે કાલ ઉઠીને અમારી કોક વાતું કરે.
હમ.
તમે ચાર કાકા બાપાના છો, અમે એના મિત્ર છીએ, તો કાલ ઉઠીને કોક એને કે તારા ભાઈબંધો આવે ને તારા ભાઈઓને બગાડ્યા.
હા, એટલે આપણે એવું તો કરવું નહીં, એવું તો કરવું જ નહીં.
એટલે અમે વધારે એવું અમે એવું નહીં કહેતા, પણ તમારા ભાઈઓનો જે રાગ રહ્યો ને તમે આવા કારણે તૂટે.
હમ.
હા, એના વેવાએ કીધું કે ભાઈ લગ્ન કરો, નકર આ મહિનામાં ઊભું કરો, નકર સંબંધ નહીં રે.
અને એ ભાઈ એ સંબંધ તૂટે તો વાતો કની થાય, આની જ ખરાબ થવાની.
હા ચલો, એ માણસ, હા તમારી ત્યાં, હા બધી તમારા ભાઈઓની વાત ખરાબ થાય ને. એટલે વધારે એમને તમારા વેવાઈને તમે ફોન કરો કે ભાઈ હાલ અમારી જોડે પરિસ્થિતિ નહીં, તમે 6 મહિના રહો, 12 મહિના રહી જાઓ, પણ તમે ભયોનો સાથ ના આલો ને તમે ભયોમાં આવી રીતે લગ્નમાં હરીભાઈ તમે નકલો લઈને ફરો તો ભાઈ જાય છે, મોઢે માગી લઈ લો.
હા, એ કહેવાય ને વેવાય ને. હમણાં કાલ ઉઠીને આપણું કે છે કે એના બે ભાઈબંધ આયા હતા કે અમને ભાઈ જુદા કરીને જ્યાં ગાંઠ નાખે.
હા,
આ એવી તપારી હમણાં લઈને બેસે વિવાહમાં.
અને તમને એવું નહીં કહેતા કે તમે પૈસા આલી દો, એને તને જાણ કરી તમને.
હમ.
હા કદાચ એવું કહે કે ભાઈ મંડપ છે, ચલો ભાઈ લાલભાઈ તમારું ઓળખાણમાં કોઈ મંડપ વાળો હોય, રસોડા વાળો હોય, કઈ વાંધો નહીં, લગ્ન પછી આપણે વહીવટ કરશું.
આ રીતે ખર્ચો ઉપર દે તો ચાલે ને.
સાચી વાત.
મેન વસ્તુ આ દેજનું હ.
હા,
અત્યારે હોનાનો ભાવ જોવો, દેજનો ભાવ જોવો.
તો ભાઈ
હવે આ બધું પૂરું કરવા જાય એટલે માણસ જાય છે. હવે વીઘો જમીન હ, એને ગટુર્યો ઘરે હ, પાછળ છોકરો હ.
હા, એ પાછળ છોકરો નહીં.
તમારી જોડે તો 3.5 3 વીઘા જમીન છે, એમના ભાગમાં આવ્યું છું, પેલે હિન ભગત છે.
એટલે મારે તો
હા, એ દ્વારકાધીશ દ્વારકાધીશ કરતા હોય ભલા.
વીઘો જ છે, નકર મારે આ દાડા જ ના આવે.
તો એક કામ કરો ઉમેશભાઈ, જમણવાનો ખર્ચો આપણા તરફથી.
અને
અરે ભાઈ જમણવારનો ના લેશો, અત્યારે જમણવારનો ખર્ચો તમે કયો એ ના લેશો,
તો બોલો તો
આપણે એવું તો કરવું જ નહીં ને.
અત્યારે તમે હોનાનો ખર્ચો લઈ લ્યો.
આપણે એવું જમણવાનું એવું ચા એવું કરો હાઈ ફાઈ હેડું છે.
હા,
આપણે તો આપણી રીતે સેટિંગ કરી લેશું.
જમણવારમાં એવું નહીં કહેતા તમને તો વેવાઈનો અમે વાત કરીએ, વેવાઈનો તો આપણે વાત કરશું, વેવાઈને તો શું કહેશું, હા ભાઈ તમારે તાત્કાલિક અવસર લેવા હોય જણસી અમારા ઘરે છોડી આવશે પછી અમે બનાવી આલશું, આવી વાત આપણે કરી દઈએ, પરિસ્થિતિ પ્રમાણે કરી દઈએ.
હા, એ બહુ આવશે એટલે પછી આપણી પરિસ્થિતિ પ્રમાણે કરાવશું.
જો તમારા દેખાડો કરવો હોય અને પછી તમે એમ કહેશો કે જણસી ચમ આટલી લાયા.
બરોબર.
હવે તમે ભયો થઈને હું હરીભાઈ એવું કહેવા નહીં માંગતો, અત્યારે ઘણા લોકો એવા હોય જે પરિસ્થિતિ મોરી હોય. શું કેવું ટીનાભાઈ, આપણા પરિસ્થિતિ મોરી હોય, તમે તેમને તમારે ચાલા આ ભાઈ કેવો હોય તમે ના જાણતા હોય અમને કહો.
હમ. સાચું જ છે ને. હા.
તમારે આ સમયે આવા સમયે તમારે એમનો ટાઈમ આલવો જોવો, એમનો સમય આલવો જોવો અને એમને વાત કરવી જોવો કે ભાઈ હું બેઠો હું, અત્યારે તમારા ચાર ભાઈને લાભમાં અત્યારે બીજા પાઈ જાય.
હા, એ. બીજા.
અને અત્યારે જો સામે વેવાય હારા હોય તો હારા, નકર હા તમ તારા વેવાઈને મોઢે કહી દેવાનું, તમારે તાત્કાલિક અવસર કરો હોય તો તમ તારા કઈ વાંધો નહીં, તમે રૂબરૂ અમને મળી જાઓ.
કહી દેવાનું. રૂબરૂ આવો ને એમને કહી દેવાનું કે બે જણસીઓ ઓછી આવશે હોનામાં બે, સમજ્યા?
હા હા,
એટલે ખબર પડે.
અને જે દિવસે કે તમારે છોડી અમારા ઘર અને જણસી જશે ત્યાં ઘરમાં જ આવવાની.
હા, ઘરમાં જ આવવાની ને એ તો એમને, એટલે એમની પરિસ્થિતિ એ પ્રમાણે થાય એટલે કરાવી દે છે એ તો.
હા, એટલે પરિસ્થિતિ સારી થાય એટલે ભાઈ જણસી કરી નાખશે. એટલે આપણે એવું નહીં કહેતા બધાને, આપણે તમને એકલાને આપણે સલાહ આલવા નહીં બેઠા. આજ આ ભાઈએ વાત કરી, તમે આની નકલ લઈને બેઠા હો, એટલે આવા સમયમાં નકલો ના ફરાય. આવા સમયમાં તમારે નકલો ના ફરાય, નકલ ગામના લોકો રાજી થાય તમારા ઉપર.
એવું થાય ને. સંજયભાઈ ફોન આવ્યો તો આ ભાઈને એમના ભાઈ હે એટલે એમને પૂછવું પડે કે કનો ફોન હીને આવી તા, તો વેવાઈનો.
હા હા,
વેવાઈના માં આ ત્રણે ભાઈ ત્રણ ચારે થઈને જવું પડે. અને રૂબરૂ વેવાઈને ફોનમાં ના વાત કરાય, ત્યાં આગળ વેવાઈને મળીને વાત કરાય કે ભાઈ બે જણસી ઓછી લાવશું, તમારે તાત્કાલિક હોય તો તાત્કાલિક, અમારે ના પોકી વરાય.
તમારે હા વેવાઈને મળીને વાત કરે.
બરોબર?
હા તો ચલો હરીભાઈ, હું એવું નહીં કહેતો, લાલભાઈ, મહેશભાઈ, આ તો ભગવાન માતાજીની દયા કે અમે આના મિત્ર છીએ અને આનો આભાર કે આને અમને ફોન કર્યો અને અમને આ કામમાં અમને લાયક ગણ્યા.
હા, સાચી વાત.
હા
એટલે અમે એવું નહીં કહેતા, નકર આની જોડે બીજો રસ્તો શું હોય? એક પેટ્રોલનું ડબલું હોય ને એક દોરડું હોય, કાં તો ગરો ફો કરી મરી જાઉં, કાં તો ઘા કરું, કાં તો બધું જાય.
હા,
આમાં તો ચેટલાય જતા રહે અને ભાઈઓ ઘરમાં તિરાડ પડીને તો અલગ.
એ જ થાય અત્યારે.
એટલે આપણે એવું નહીં કહેતા હરીભાઈ, અવસર આવે બધાનો અને થઈ જો તૈયાર અને કમ્પ્લીટ ધામધૂમથી અવસર કરી નાખીએ, બીજું શું કરીએ?
હા, એ જ થાય ને, બીજું
અને હવે આ રીતે ખોટું કોઈને નકલો બકલો ના, ભાઈઓને કોઈ દબાણ આવ્યું હોય તો પૂછો કે ભાઈ આપણે શું તકલીફ ભાઈ ઉપર આવી.
પૂછવું તો પડે ને, તો જ ખબર પડે ને.
હા સંજયભાઈ, કોઈ ચિંતા કરવાની છે ને, બધું કરે દ્વારકાધીશ કરે.
હા, એ તો.
વાંધો નહીં, એ તો મારો દ્વારકા વાળો બેઠો છે ને.
અરે કોઈ ચિંતા નહીં. હાલો
હા,
હાલો.
હાલો તો જય, ચલો જય દ્વારકાધીશ. સંજયભાઈ, લાલભાઈ, મહેશભાઈ, ચલો જય
હા, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
જય જય
ચલો
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
એટલે સંજયભાઈ તમે બેહો હવે, અને અમારા કોઈ ચિંતા કરવાની નહીં, બેઠા યાર અમે, બરોબર?
બેહો ને, તમારે ટેન્શન નહીં લેવાનું, તમતાર થઈ જશે પછી.
ચલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય દ્વારકા.
બેહો, ખાટલો લાવો ભાઈ.
ખાટલો નજીક કરો ને.
આમાં પેલા બે ભાઈબંધ હતા તોય જેટલો સપોર્ટ એમને આપી ગયા.
સાચી વાત છે.
તો તમે બે તો પહેચાન ને હું ચાર કર કર કરો, મારી જોડે આમ નહીં તેમ નહીં.
એ ઉભા રહેશું ભાઈની લાઈનમાં.
ઉભા નહીં, અવસર કરવાનો ધામધૂમથી, કરશું.
ના ના, કરશું તો ધામધૂમથી હશે.
બરોબર? એ એમનો અવસર, એ આપણો અવસર, બરોબર?
સાચી વાત છે.
ચારે ચાર આપણે ચારે ભાઈને ભેગા મળીને અવસર કરવાનો હોય.
કરી નાખ.
અને ભાઈબંધ એમ ના થયું ભાઈએ જોડે નતા રહ્યા.
સાચી વાત.
એટલે ભાઈઓની લાઈનમાં ઉભું રહેવું પડે તો તો આમાં અમુક રે બધું આવી તિરાડું પડે ને એમાં કઈ મજા ના આવે.
ના ના, એ બધું નકલ બકલ મેકી દો, હવે હવારે થઈ જાવ તૈયાર એનો હવે.
વાંધો નહીં, કરીએ
બરોબર.
તૈયારી. આવો.
વેવાઈને બોલાવી લ્યો ફોન કરીને, હવે તો મુહૂર્ત મુહૂર્ત જ જોરાઈ લ્યો, હવે પતી જાય.
ના ના, વેવાઈના તો રૂબ રૂબ મળી લઈએ એકદમ ના વેવાઈના ડાયરેક્ટ,
વેવાઈ મહિનો કહેતા આપણે પરના દાડામાં ઊભું થવાનું.
કશો વાંધો નહીં.
સાચી વાત.
બરોબર.
પણ કહેવાનો મતલબ એમ એટલો જ તે કે આ ભાઈઓ કાયમ ભેગા રહેવા જોઈએ, એકાબીજીને સાથ સપોર્ટ આલવો જોઈએ, તો જ આમાં બધું આખી લાઈન હેડ.
ના ના, હવે રહેવું
ના ના, હવે તો
આ ભાઈઓમાં તિરાડ રાખો ને એમાં કઈ ઠેકાણા ના પડે.
ભૂલ થઈ ગઈ અમારી બે.
ના ના, હવે ઉભા તમારી જોડે, તમતા જાઓ.
વાંધો નહીં,
કરી નાખો તમે ભાઈ વેવાઈનો ફોન.
વાંધો નહીં, કરીએ. હા, એટલે આ પાછું આમ ખબર બી હોય ને એ ચાર મંડાણ મહિનો મહિનો.
એ જય દ્વારકાધીશ હોય.
જય દ્વારકાધીશ. વેવાઈ, આપડા કેટલા ટાઈમ ની વાત થઈ હતી આપડા?
મહિના સુધી કીધું તું ને.
ના ના ભાઈ, મહિનો નહીં, આમાં તો આપડે 15 દાડામાં આ બધું ઊભું કરવાનું, મુહૂર્ત જોરાવાનું 15 દાડામાં જ તે. હા.
વાંધો નહીં, જેવી દ્વારકાધીશની મરજી થાય, બીજું શું?
ના ના, તમે કહેતો હતો ને મહિનો મહિનો, આમાં મહિનો નહીં, 15 દિવસમાં આ બધું ઊભું કરી દેવાનું, મુહૂર્ત જોરાઈને આવ.
એવું વાંધો નહીં, તે કરીએ કંકુ, બીજું શું?
એટલે ભયોનો સપોર્ટ થઈ જાય પછી શું ટેન્શન યાર.
એવું
હાવ, મારા બધા ભયો જોડે હોય તાન શું.
બસ બસ, તારે બીજું શું જોઈએ? એ સારું સારું, ક્યાં આવો મને?
બસ 2 દિવસમાં જો આ પાણી થોડુંક રહી ગયું, વારી નાખું બે પારિયા અને
કાલે જ, કાલે જ કઈ.
હા હા
નાખીને જોડે ડોંગરે બોંગરે રોપીને આવી દઉં. હેડો,
હા, એટલે આવવાના હોય ને એના આગલા દિવસે સાંજે રિંગ કરી દેજો ને મને.
વાંધો નહીં, વાંધો નહીં.
કાલે જ રાખો ને હવે.
ના ના, એ એક દિવસનું કામ પતાવીને પછી એ તો આગલા દિવસે ફોન કરી દે.
હા બસ એમ.
એ સારું સારું, હાજી, જય દ્વારકાધીશ.
હા હા, જય દ્વારકાધીશ.
બોલો માં.
બસ.
વાંધો નહીં તણ હવે
જોરાઈ લે મુહૂર્ત ને કરીએ કંકુ ના.
સાચી વાત છે.
કરીએ, બરોબર.
બરોબર.
પણ કહેવાનો મતલબ એ જ તે કે આ ભયોનો હંપ હોય ને તો જ આ વસ્તુ હોય.
હા
આપણે એક સમાજની વાત નહીં કરતા, હરેક સમાજમાં અરે પ્રોબ્લેમ ઉભો થાય. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે ભયોનો હંપ જરૂરી છે જ્યાં જવો ત્યાં.
છે છે.
એટલા માટે આ હંપ રાખવો જરૂરી જરૂરી જરૂરી. જય દ્વારકાધીશ. ચલો
જય
હેડો,
હાલો,
દ્વારકા.
જય દ્વારકાધીશ.
કામે.
જય માતાજી મિત્રો, આજે તમે વિડીયોમાં બધું જોયું, તમે જે બધું આમાં જે બધું તમે અમે આખું વિડીયો બનાવ્યો, એટલે અમે એટલું જ કહેવા માંગીએ, તમારા ભયોનો હંપ હોય ને તો એક અવસર ને આવા 100 અવસર આવે ને તોય તમે પાડી શકો. પણ એટલું જ કહેવા માંગે કે ગમે ત્યાં અત્યારે અનેક સમાજમાં, એક સમાજમાં ને અનેક સમાજમાં ઘણા લોકોના આ બધો તકલીફ થતી હોય, એટલે વધારે તો કહેતા ને તમારો ભયોનો હંપ રહેશે ને ત્યાં જ તમારો જમ્પ થશે. એટલે વધારે મિત્રો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય દ્વારકાધીશ.
RC Comedy team 4 ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.